વિશ્વના 71% ભાગ ઉપર પાણી છવાયેલું છે. તો વિશ્વ મહાસાગર દિવસ એ માત્ર કોઈ તહેવાર નથી, પણ જાણવાની એક બાબત છે કે જળ છે તો જીવન છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપ સર્વેનું સ્વાગત છે જિંદગી કેફે અંતર્ગત વિશેષ ચર્ચામાં. અને આજનો આપણો વિષય છે દરિયો અને આપણે. દર્શક મિત્રો, દર વર્ષે 8 જૂને આપણે વિશ્વ મહાસાગર દિવસની ઉજવણી કરીએ છીએ. દરિયો આપણને ઘણું બધું આપે છે, જેની આપણે ક્યારેક કદર કરીએ છીએ તો ક્યારેક કરવાનું ચૂકી જઈએ છીએ. અને અત્યારે દરિયામાં જે પ્રવર્તમાન સ્થિતિ છે, ગ્લોબલ વોર્મિંગ છે, જેના કારણે તાપમાન વધી રહ્યું છે, પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે, તેવી ઘણી બધી બાબતો માત્ર દરિયા માટે નહીં પણ આપણા જીવ માટે પણ, આપણા મનુષ્યના અસ્તિત્વ માટે પણ ક્યાંક જોખમી બની રહી છે. તો ચાલો આપણે જાણીએ એવા બે મહાનુભાવો પાસેથી કે જેના માટે આજે દરિયાનો ધબક છે તે ઘણી અંદર સમાયેલો છે. આપણા પહેલા મહેમાન છે અંકિતા વિરડીયા પાનસુરીયા, કે જેઓ ઝૂઓલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા ખાતે સિનિયર પ્રોજેક્ટ ફેલો છે. અને બીજા જે વર્ચ્યુઅલી આપણી સાથે જોડાયા છે તે છે ડૉક્ટર દેવાંશી જોશી, કે જે LSET Institute of Animal and Care Management ખાતે સિનિયર જે વરિષ્ઠ શિક્ષણ અધિકારી છે. તો આ બંને પાસેથી જાણીએ કે દરિયો કેટલો મહત્વનો છે અને અત્યારે દરિયાની શું પરિસ્થિતિ છે. પણ દર્શક મિત્રો, જો આપના મનમાં પણ આજના વિષયને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તે આપ સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર ફોન ડાયલ કરીને અમને પૂછી શકો છો. તો સૌથી પહેલા તમારી સાથે વાત કરીશ અંકિતાબેન, કે જ્યારે દરિયાની વાત કરીએ અને ગુજરાતની સ્પેશિયલી વાત કરીએ ત્યારે જે દરિયા કિનારાનો વિસ્તાર છે તે આપણે હંમેશા ગર્વ લેતા હોઈએ છીએ કે ગુજરાત પાસે 1600 કિલોમીટર દરિયાનો કિનારો છે. તો એ કેટલી મોટી વાત છે અને હવે તેની પરિસ્થિતિ કેવી રીતે બદલાઈ રહી છે?
અત્યાર સુધી જે કરંટ યર સુધી 2025માં જ્યારે આપણે રિસેન્ટ ગણતરી કરી ત્યારે માપણીના હિસાબથી પહેલાં હતો 1664 કિલોમીટર આસપાસનો આપણા પાસે દરિયા કિનારો હતો, જ્યારથી હવે વધીને 2300 કિલોમીટરનો આપણી પાસે વિશાળ દરિયા કિનારો છે.
હા હા હમ
એનું મેઇન ડિફરન્સ એ છે કે શરૂઆતમાં જ્યારે પહેલાં જ્યારે માપણી થતી હતી ત્યારે આપણી પાસે એટલા ડિવાઇસ નહોતા, એટલે અપ્રોક્સિમેટલી કેલ્ક્યુલેશનથી આપણી પાસે 1600 કિલોમીટરનો હતો.
હમ
હવે હાઈ ટેકનોલોજી અને હાઈ મેજરમેન્ટ્સથી આપણે બહુ સારી રીતે કહી શકીએ પ્રાઉડલી કે આપણી પાસે 2300 કિલોમીટરનો દરિયો છે.
એટલે આપણો જો દરિયાઈ વિસ્તાર છે તે હવે ઘણો વધી ગયો.
હાજી, ઘણો વિસ્તાર અને એવરી જે એન્ડ્યુલેશન છે એ એક એક જે ભાગ છે એ આપણે કેલ્ક્યુલેટ કરીને આપણે અત્યારે દરિયાનો સારી રીતે કોન્ઝર્વેશન પોઈન્ટ ઓફ વ્યૂ પણ વિચારી શકીએ છીએ, જે આટલો વિશાળ દરિયો છે આપણા પાસે.
જી દેવાંશીબેન, આપની સાથે જોડાઈશ અને આપને પણ એક પ્રશ્ન પૂછીશ કે દરિયો, જે દરિયાઈ જીવસૃષ્ટિ છે, દરિયાનું જીવન છે, તે માનવના અસ્તિત્વ સાથે કેવી રીતે જોડાયેલું છે?
ચોક્કસ. સૌથી પહેલા તો બેલાબેન, દેશનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતા સૌ દર્શક મિત્રો છે ગુજરાતના, એમને વિશ્વ મહાસાગર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
હા.
અને ખાસ આજના દિવસે એટલા માટે, કારણ કે દર વર્ષે કોઈક અલગ અલગ દરિયા વિશે ચિંતા કરતા હોઈએ, દરિયાના પ્રાણીઓ વિશે ચિંતા કરતા હોઈએ, એવા એવા વિષયો સાથે આપણે મળીએ છીએ. દૂરદર્શન દ્વારા આપણે ઘણી બધી જાગૃતિ ફેલાવી છે, એનો કોઈ પ્રશ્ન નથી. પણ આ વખતે જે વિશ્વ મહાસાગર દિવસની જે થીમ છે એમાં બહુ જ સરસ યુએન જે થીમ નક્કી કરે છે, યુનાઇટેડ નેશન્સ, એમણે કહ્યું છે કે દર વર્ષે આપણે દરિયા પાસેથી શું મળે છે, જે મટીરિયલિસ્ટિક વસ્તુઓ છે, માછલી છે, મીઠું છે, કે ઘણું બધું લાંબુ લિસ્ટ છે, દવાઓ છે, કોસ્મેટિક્સ છે, રાઈટ?
હમ
તો એ બધાને તો આપણે એપ્રિશિએટ કરીએ છીએ, એના માટે દરિયાને ધન્યવાદ પણ આપીએ છીએ. પણ આ વર્ષે કંઈક અલગ કરવું છે કે આ સિવાય દરિયો આપણી પાસે ઘણી બધી એવા ડોક્યુમેન્ટેશન છે, એવિડન્સીસ છે કે દરિયો આપણા માટે પ્રેરણાનો સ્ત્રોત છે.
હમ
દરિયો આપણને ક્યાંક કનેક્ટ કરે છે, આખા વિશ્વને કનેક્ટ કરે છે. તમે કોઈ યુએસમાં કોઈને જુઓ, ફ્લોરિડામાં કોઈને જુઓ, કેરલામાં કોઈને જુઓ, કર્ણાટકમાં કે ગુજરાતમાં, દરિયા કિનારાથી અપરિચિત હોય એવું કોઈ નહીં હોય. એટલે એ ક્યાંક ને ક્યાંક બધાને કનેક્ટ કરે છે. તો આ બધી બાબતોને ઉજાગર કરવા માટે આખી આ વર્ષની થીમ છે.
હમ
એ મને બહુ સ્પર્શી, એટલે મારે મારા બધા જ દર્શક મિત્રો, ગુજરાતના દર્શક મિત્રો સાથે શેર કરવું હતું કે ખરેખર શરૂઆત જ્યારે થઈ માનવ જાતની, આપણા ઉદ્વિકાસની, આમ તો આપણે જોઈએ તો કેવું છે કે દરિયા સાથે આપણો માનવ જાત તરીકેનો નાતો બહુ જૂનો છે, બહુ ઘનિષ્ઠ છે.
હમ
પણ આખું કે ને હોમોસેપિયન્સથી હ્યુમન બિંગ સુધીની યાત્રામાં આ નાતો ક્યાંક ઝાંખો પડ્યો છે. એટલા માટે આવી ચર્ચાઓ દ્વારા ફરી આપણે એ નાતો, એ સંબંધને ઘનિષ્ઠ કરી શકીએ. આમ તો એ આપણે તો હજી એ ચાલુ જ છે બેલાબેન, એની પણ આપણે આગળ વાત કરીશું. પણ અહીંયા મારે એ કહેવું છે કે આ પ્રકારની ચર્ચા દ્વારા શું એ નાતો છે, કેવા કેવા એના આયામો છે, એનાથી એક એક કોમન વ્યક્તિ, દરિયા કિનારાથી 900 કિલોમીટર દૂર બેઠેલું વ્યક્તિ હોય, યુપીમાં બેઠું હોય, અમદાવાદમાં તમે થલતેજમાં બેઠા છો, રાઈટ?
હા. હા,
તમે દ્વારકાથી ખૂબ દૂર છો, તમે જામનગરથી ખૂબ દૂર છો, છતાં તમે એની સાથે સંકળાયેલા છો.
કરેક્ટ.
અને એક સાદા ઉદાહરણ દ્વારા હજી કંઈક કહી દઉં.
હા.
<laughs> હું સમજુ છું કે થોડો વધારે સમય લઈ રહી છું.
ના ના, બિલકુલ બિલકુલ, તમે બોલો.
હા, તો એવું છે કે દરિયો લગભગ 50% કરતા પણ વધારે ઓક્સિજન પૃથ્વીના વાતાવરણને આપે છે. જે માન્યતા છે કે એમેઝોનના જંગલો એના કરતા અનેક ગણું વધારે દરિયાના સાવ સૂક્ષ્મ જીવો છે એ આપણને ઓક્સિજન આપે છે. એટલે પૃથ્વીના વાતાવરણમાં જેટલું પણ ઓક્સિજન પ્રાણવાયુ છે 50% દરિયાને આભારી છે.
હમ
એટલે તમે સીધું સરળ એમ કહી શકો કે આપણો દર બીજો શ્વાસ દરિયાને આભારી છે.
બિલકુલ કહી શકીએ.
એ જ, હા, અને એ જ આ વર્ષની થીમ છે કે આપણે જેના પર નિર્ભર છીએ એ આપણી સાથે કઈ રીતે, એના નિર્ભર માટે આપણે શું કરી શકીએ. બહુ જ સરસ થીમ છે આ વખતની, let us sustain who sustains us. એટલે દરિયો જે આપણા જીવનનો આધાર છે એના માટે આપણે શું કરી શકીએ, કઈ રીતે આધાર નું આખું આપણે રિવર્ડ આપી શકીએ, એ થીમ ઉપર આજે આપણે વાત કરીશું એવી મારી ઈચ્છા છે. Thank you Belaben.
દેવાંશીબેન, તમે ખરેખર ખૂબ ઉર્જામાન દેખાવ છો અત્યારે. તો તમને જ એક બીજો પ્રશ્ન એ પણ પૂછીશ કે તમે દરિયાની વિશે વાત કરી, દરિયો માનવીને શું આપે છે તેની ટૂંકાણમાં અમને સમજ આપી, પણ બીજી વાત એ પણ છે કે દરિયાની જે જીવસૃષ્ટિ છે પણ એ તો ખૂબ અદ્ભુત છે અને ખૂબ રસપ્રદ છે. જો એના વિશે આપ કંઈક માહિતી આપી શકો દર્શક મિત્રોને.
ચોક્કસ. દરિયા વિશે, દરિયાઈ જીવો વિશે, પરવાળા વિશે હું ખૂબ વાત કરતી જ હોઉં છું કે એક દરિયાની બે નિવસન તંત્રો એવા છે, બે સ્થાન એવા છે કે જ્યાં તમે એમ કહી શકો કે મુંબઈનું રેલવે સ્ટેશન કેટલું ધસમસતું હોય, એટલા ધસમસતા સજીવો આવતા ને જતા રહે, સતત મુલાકાત લેતા રહે એવા બે નિવસન તંત્રો છે.
જી. હમ
પરવાળા છે, જેને આપણે કોરલ રીફ કહીએ છીએ. પહેલા કેવું હતું બેલાબેન, જ્યારે વન્યજીવોની વાત આવે ને ત્યારે વાઘ અને સિંહ બહુ જ લોકોને દેખાય.
હમ
વચ્ચે તો એક એવું જર્નલિઝમ ચાલ્યું હતું કે જે પ્રાણીને સંરક્ષવા હોય, રક્ષવા હોય, એને વાઘની જેવી સ્ટ્રાઇપ દોરી દો, જેની ઉપર સ્ટ્રાઇપ હશે એનું જ રક્ષણ થશે.
હા. <laughs>
પણ હવે આ પેરાડિમ શિફ્ટ થયો છે, એટલે લોકો પરવાળાને વન્યજીવ તરીકે જોતા થયા છે. એના આખા નિવસન તંત્રમાં સરસ ધીમે ધીમે ફરતા રંગબેરંગી સ્લગ, જેને દરિયાઈ ગોકળગાય કહીએ, એને જોતા થયા છે લોકો, એને માણતા થયા છે, જોઈને સારું લાગે છે.
હમ હમ
પણ એની સાથે સાથે એની જે પર્યાવરણીય ભૂમિકા છે, પરવાળા હોય કે પછી મેંગ્રુવ જેને આપણે તિવાર કહીએ છીએ, કે કેટલી જબરજસ્ત વનસ્પતિ સમૂહ છે, કેવા કેવા જબરજસ્ત જંગલો છે કે એ તમામ દરિયાઈ તોફાન સામે આપણને માનવ જાતને મળેલી એક પ્રાકૃતિક ઢાલ છે.
હમ હમ
એટલે આ થઈ એની સર્વિસીસની વાત. એક બહુ જ સરસ રસપ્રદ બાબત જેને સામાન્ય માણસ માટે કે કદાચ મારા જેવા વૈજ્ઞાનિકો માટે પણ દરિયામાં જઈને માણવું અને જાણવું શક્ય નથી. મેં પણ માત્ર વાતો સાંભળી છે, વિડીયો સાંભળ્યા છે, વધારે વાત કદાચ આપણને અંકિતાબેન કરી શકશે, એનો વિષય છે.
બિલકુલ, એમને જ પૂછીશું.
પણ હા, એ છે, મારે વાત કરવી છે દરિયાઈ સસ્તનોના કમ્યુનિકેશનની, એ લોકો કઈ રીતે વાત કરે છે.
હા, યસ યસ.
ક્યારેક ઊંડાણથી માત્ર એના ઉપર જ વાત કરીશું, પણ ખાસ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે મારે કહેવું છે કે જે દરિયાઈ સસ્તનો છે એ લોકો, બ્લુ વેલ કહીએ આપણે, શાર્ક આપણે, ડોલ્ફિન્સ કહીએ, એ લોકો કમ્યુનિકેશન દરિયાની અંદર માત્ર અવાજના ધ્વનિના તરંગો દ્વારા કરે છે.
હા,
એટલે એક તમે ઇમેજિન કરો કે એક એ બ્લુ વેલનું સદસ્ય ગુજરાતના દરિયાકાંઠે હોય, બીજું ક્યાંક છેક કર્ણાટક કે શ્રીલંકાના કાંઠે હોય, ત્યાંથી એ બંને વાત કરતા હોય, એટલું જબરજસ્ત એના અવાજના તરંગોમાં તાકાત હોય છે.
બિલકુલ.
હા, એના ડેસિબલની ને એ બધી વાત કરીએ તો બહુ જ સરળ ભાષામાં કહીએ તો જો બાજુમાં કોઈક મરજીવો ઊભો હોય તો એ આખો ધ્રુજી ઉઠે.
હા,
એ અવાજ ચોક્કસ આપણને સંભળાય એવો ના હોય. આપણી હિયરિંગ રેન્જ માણસની શ્રુત શ્રવણ શક્તિથી બહાર છે એ અવાજ, પણ એમનું કમ્યુનિકેશન આમાં સતત નીચે ચાલ્યા જ કરે છે. એટલે આખું અંદર સંગીતમય વિશ્વ છે અને એના માધ્યમથી ઓપન કરીશું.
બિલકુલ.
પણ કહેવાનો અર્થ એ છે કે અત્યારે જે ધ્વનિ પ્રદૂષણ થયું છે, થઈ રહ્યું છે, જેની ઓછું ફોકસ થાય છે, કારણ કે આપણે જળ પ્રદૂષણની વાત કરીએ છીએ જે દરિયાને ઓફકોર્સ એ તો પ્રોબ્લેમ ક્રિએટ કરે જ છે, એની સાથે સાથે આપણે પ્લાસ્ટિક પ્રદૂષણની પણ વાત કરીએ છીએ, પણ ધ્વનિ પ્રદૂષણ જેના કારણે આ સજીવોનું કમ્યુનિકેશન ખોરવાયું છે, એ લોકોનો પ્રજનન દર ખોરવાય છે, એના વિશે પણ ચર્ચા થાય એ જરૂરી છે.
હા,
એ સંગીતમય વિશ્વ આવું ને આવું જ સતત સંગીતમય રહે એના માટે પણ આપણી એક દ્રષ્ટિ અને ચર્ચા આવશ્યક છે.
બિલકુલ દેવાંશીબેન. ફરીથી અંકિતાબેન આપની સાથે જોડાઈશ. દેવાંશીબેને ખૂબ રસપ્રદ વાતો કરી, પણ એમણે તમારા ઉપર આંગળી ચીંધી છે કે દરિયાની અંદર જઈને જે જીવસૃષ્ટિ જોવાનો લાવો છે એ તમે ખૂબ સારી રીતે લો છો, કારણ કે તમે પોતે એક ટ્રેન્ડ સ્કૂબા ડાઈવર છો.
હાજી હાજી.
તો તમે પણ અમને જણાવો કે તમે જ્યારે અંદર જાઓ છો ત્યારે એ દરિયાઈ જીવો કેવા દેખાય છે?
સૌપ્રથમ હું શરૂઆત કરીશ કે દરિયાઈ જીવસૃષ્ટિ જેટલી બહારથી સુંદર દેખાય છે, જેમ આપણે સાયન્ટિફિક લેંગ્વેજમાં કે વૈજ્ઞાનિક ભાષામાં આપણે કહીએ કે ઇન્ટરટાઇડલ ઝોન અને સબટાઇડલ ઝોન, જેટલું રસપ્રદ ઇન્ટરટાઇડલ ઝોન છે, જે આપણે ભરતી અને ઓટના સમયગાળા વચ્ચે આપણે જ્યારે કરીએ છીએ, એટલું જ વધારે રસપ્રદ જે 70% ઓશન છે, જે પબ્લિકલી લોકલ પબ્લિક જે ડાઇવર્સ નથી, જે નથી માણી શકતા, એ અમે સાયન્ટિફિક લોકો અંડર વોટર ડાઇવિંગ કરીને ત્યાં પ્રોપર હરેક વસ્તુ નિહાળીએ છીએ.
હા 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 હા
અંદર પરવાળા છે, ગોકળગાય છે, માછલીઓ છે અને એટલી બધી વનસ્પતિઓ છે કલરફુલ, જે તમને ટેરેસ્ટ્રીયલ કે જંગલ ખાતામાં વિભાગમાં બી તમને ના દેખાય. ટેરેસ્ટ્રીયલ બહુ જ મોટો વિસ્તાર છે, પણ એનાથી પણ મોટો જે 70% દરિયો છે એ તો છે જ. એના સિવાય બી હું એક વસ્તુ એ એડ કરવા માંગીશ કે એમાં પણ અલગ અલગ ઝોન છે.
હમ
સ્પેસિફિકલી જ્યારે ઇન્ટરટાઇડલ ઝોન ક્રોસ કરો તો સબટાઇડલ આવે, એના પછી ડીપ સી આવે.
હમ
તો જેમ જેમ તમે ડીપ જતા જાઓ એમ એમ એમની જીવસૃષ્ટિમાં તફાવત પણ તમને જોવા મળશે. અને હરેક ઇકોલોજી, હરેક એક પ્રકૃતિનો એક નેચર હોય છે, એક આખી સૃષ્ટિ એમ તમે કહી શકો કે એક તમે સબટાઇડલ ઝોનની વાત કરો તો એક આખું એક નવું જ વિશ્વ છે.
હમ હમ
તમે ડીપ સીમાં જાઓ તો એ પણ આખું એક નવું જ વિશ્વ છે જે તમે સામાન્ય દ્રષ્ટિથી તમે નથી નિહાળી શકતા.
બિલકુલ.
એના માટે સ્કુબા ડાઇવિંગ કરવું કે પછી તમે અંડર વોટર કોઈ સબમરીન છે એનાથી જ તમે આ બધી વસ્તુ નિહાળી શકો છો અને એના ઉપર તમે વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ પણ કરી શકો છો.
જી જી, બીજું એક એ છે કે આ દરિયાની અંદર જવાની વાત થઈ, પણ અત્યારે વેકેશનનો ટાઈમ હમણાં જ પૂર્ણ થયો છે, તો વેકેશનમાં પણ જેમ દેવાંશીબેને કહ્યું કે કોઈ પણ માણસ હવે દરિયા કિનારાથી અજાણ નથી, એમ લગભગ બધાને વેકેશનમાં દરિયા કિનારો અટ્રેક્ટ કરતો હોય, લોકો દરિયા કિનારે જતા હોય, તો એ દરિયા કિનારામાં જે પ્રવાસ જે પ્રવૃત્તિઓ થાય છે એને આપ કેવી રીતે જુઓ છો?
નથી નથી. પ્રવાસન વિભાગમાં એમાં હું ખુદ પોતે એક રિક્રિએશનલ ડાઇવિંગ ઇન્સ્ટિટ્યૂટ મારી છે પર્સનલી. હું પોતે પેડી સર્ટિફાઈડ ઇન્સ્ટ્રક્ટર છું અને મારું મેઇન ફોકસ છે કોન્ઝર્વેશન સાઈડ અને ઇકો ટુરિઝમને પણ હું એટલું જ સપોર્ટ કરું છું, because જ્યાં સુધી પબ્લિકમાં અવેરનેસ નહીં આવે કે આપણે દરિયાને કેવી રીતે બચાવવાનો છે, આપણા મહાસાગરો, આપણા સમુદ્રો આપણા જીવસૃષ્ટિ માટે કેટલું મહત્ત્વનું છે, ત્યાં સુધી આપણે એ વાતને આગળ નથી લઈ જઈ શકતા.
હા હા. હમ હમ
સો બેટર છે કે એ લોકોને રિક્રિએશન કે ઇકો ટુરિઝમને થોડું ખાલી ફરવાના સ્થળ કરતાં થોડીક એજ્યુકેશનલ તરફ વધારે લઈ જઈએ, થોડું એમને પ્લાસ્ટિક પોલ્યુશન વિશે જ્ઞાન આપીએ, થોડું એમને એક્સ્ટ્રા બીજા જે બીચ ઉપર પ્રદૂષણ થઈ રહ્યા હોય છે એના ઉપર થોડું ફોકસ કરીએ તો વધારે પબ્લિકલી બી સારું રહેશે અને પ્રકૃતિ માટે પણ સારું રહેશે.
હમ બિલકુલ. જી, દેવાંશીબેન, આપની સાથે ફરી જોડાઈશ અને એક બીજી રીતે આપણે જોઈએ તો જે અત્યારે સમુદ્રમાં પાણીનું જે તાપમાન વધે છે કે જે બીજા પર્યાવરણીય ચેન્જીસ આવે છે, જે ગ્લોબલ વોર્મિંગની અસરો છે, એ કઈ રીતે આપણને માનવ સૃષ્ટિને પણ ખતરો બની શકે?
માનવ સૃષ્ટિને તો બને જ છે, એમાં કોઈ બહુ જ સિમ્પલ વસ્તુ હું તમને કહું. એક મારા ખેડૂત મિત્ર છે, આપણા જુનાગઢના જ છે, ગીર સોમનાથમાં પણ આખા એમના ખેતરો છે.
જી.
તો એ કહે છે કે બેન, આ જે વાતાવરણમાં અજુગતા ફેરફાર આવે છે, કમોસમી વરસાદ આવે છે, અચાનક તડકો વધી જાય છે. મેં એ વખતે ખૂબ ખૂબ આ આખી ક્લિપ ફેલાવી હતી કે આ વખતની જે ફેબ્રુઆરી છે ને, એ એટલી બધી ગરમ, એટલું બધું તાપમાન હતું આ ફેબ્રુઆરીમાં કે જે આપણે જનરલી મેમાં જોતા હોઈએ છીએ, કદાચ મેમાં પણ નથી જોતા.
હમ હમ હા હા.
એટલે એણે વૃક્ષો અને આખી જે બીજી બધી જીવસૃષ્ટિ ઉપર એટલી બધી માઠી અસર પહોંચાડી. એમણે મને કહ્યું કે બેન, 2 થી 3 પાક એવા છે કે જેના મોર વહેલા ખરી પડ્યા. છેલ્લા 125 વર્ષમાં આટલો ગરમ ફેબ્રુઆરી ક્યારેય નથી આવ્યો.
ક્યારેય ન હતો. ઓકે.
હા, એટલે એ બધા જ પાકમાંથી તો એ લોકોને હાથ ધોઈ નાખવાના. હવે ફરી નવો પાક બેસે, નવા મોર આવે તો ઠીક છે, નહીં તો આટલું જબરજસ્ત આર્થિક નુકસાન થયું.
હમ
બીજી એક વસ્તુ, એક સજીવ આના કારણે કોઈ નાના નાના સજીવો પર્યાવરણમાંથી ગાયબ થાય છે એવું નથી, એની સાથે સાથે પોતાના દ્વારા પૂરી પડાતી ઇકો સર્વિસ પણ લઈને જતું રહે છે કાયમ માટે.
હમ હા.
આપણે અગાઉ કદાચ વાત કરી હશે કે આપણે જ્યારે ગીરમાંથી મધમાખી ગઈ પ્રદૂષણના કારણે, તો માત્ર એક સજીવ ત્યાંથી ગેરહાજર નથી થયો, પણ પરાગનયન દ્વારા અનેક ફળોને પકવવાની એની જે કેપેસિટી હતી, એની જે મફતમાં મળતી સર્વિસ હતી, હવે એના માટે ખેડૂતોને પે કરવું પડે છે, પૈસા આપવા પડે છે, મધમાખી ભાડે લાવવી પડે છે.
હમ બિલકુલ. હમ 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 હમ
એટલે આ જે ક્લાઇમેટ ચેન્જની અસર છે એમાંની એક થઈ. અને દરિયાઈ જીવ સૃષ્ટિ માટે કહું તો મેં 17 વર્ષ જેના પર કામ કર્યું છે એ પરવાળા તો માત્ર એવું નથી કે એની પર ક્લાઇમેટ ચેન્જની અસર થાય છે, એ પોતે તો ક્લાઇમેટ ચેન્જની અસરના આખા માહિતગાર છે, આપણને એ આગોતરી જાણ આપે છે, કારણ કે સહેજ અમથું તાપમાન વધે એટલે એ રંગવિહીન થઈ જાય.
હમ હમ
અને એમાં પણ પાછું એ એક જીવ રંગવિહીન થાય છે એવું નથી, એ પુનઃ પોતાની રંગીન અવસ્થા છે, પોતાનું તંદુરસ્ત એક સ્ટેજ કહીએ એ પાછું મેળવી શકે છે બેલાબેન. પણ એની સાથે સાથે એની આસપાસ વસતા જે સજીવ હોય ને, જે એના રંગમાં ભળી જાય, હવે કેટલા બધા ઉત્ક્રાંતિ બાદ એ સજીવે, નાની માછલીઓ છે, ગોકળ ગાય છે, કીડાઓ છે, ક્રિસમસ ટ્રી વર્મ આપણે કહીએ, બહુ જ સરસ હોય, આપ જાઓ તો ચોક્કસ જોજો.
હમ જોઈશું.
તો એ બધા નાના નાના જીવો છે, એણે પોતાનો રંગ પરવાળા પ્રમાણે ઢાળ્યો હોય. હવે જયારે પરવાળા રંગહીન સફેદ થઈ જાય એટલે એ બેકગ્રાઉન્ડમાં આ બધા સજીવો દેખાવા માંડે, સ્પેસિફિકલી દેખાય, અને પછી એ શિકારી પ્રાણીઓનો, પંખીઓનો તરત ભોજન બની જાય, શિકાર બની જાય.
બિલકુલ. ભોગ શિકાર બની જાય. બિલકુલ બિલકુલ. એટલે એ બધી જે જીવ સૃષ્ટિ છે એકબીજા સાથે કનેક્ટેડ છે અને એક જીવ સૃષ્ટિને નુકસાન પહોંચાડીએ તો આખી સાયકલમાં કહેવાય કે એ ખતરો ઊભો થઈ શકે છે.
યસ.
તો દેવાંશીબેન અને તમારી સાથે અંકિતાબેન ફરી વાતો કરીશું, પણ તે પહેલા સમય થયો છે એક નાનકડા વિરામનો.
બધા તારી હેસિયત પૂછશે.
પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
નિહાળો યોગ સોમવારથી રવિવાર સવારે 6:45 DD Girnar પર.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર DD Girnar પર.
વિરામ બાદ દર્શક મિત્રો, આપનું પુનઃ સ્વાગત છે. અંકિતાબેન, આપને પ્રશ્ન પૂછીશ કે તમે દરિયાની અંદર જોઈને પણ જીવસૃષ્ટિ જુઓ છો અને દરિયા કિનારા સાથે જે લોકો જોડાયેલા હોય છે પ્રવાસન, એની સાથે પણ તમે ઘણી ચર્ચાઓ અને ઘણા સેશન્સ કરતા હો છો, તો તમે પોલ્યુશન દરિયાને કેટલો ઇફેક્ટ કરે છે, તમે શું જોઈ રહ્યા છો અત્યારે?
અત્યારે દરિયાની કન્ડિશન બહુ જ સિરિયસ છે અને રહી વાત આપણે પોલ્યુશનની, તો ખાલી એક ટાઈપનું પોલ્યુશન આપણે નથી દરિયાને આપણે આપી રહ્યા, ઘણા બધા ટાઈપના પોલ્યુશન છે, જેમાંથી એક એમણે મેન્શન કર્યું કે ધ્વનિ પોલ્યુશન, એવી જ રીતે પ્લાસ્ટિક પોલ્યુશન જે અત્યારનો બી બહુ જ મોટો મેજર ટોપિક છે.
હમ મેજર.
અને આ વખતની જે 5 જૂનના જે થીમ હતી એ પણ બીટ પ્લાસ્ટિક પોલ્યુશનની જ થીમ હતી.
હમ હમ હમ
તો પ્લાસ્ટિક એક અત્યારે બહુ જ મેજર છે અને સિંગલ યુઝ પ્લાસ્ટિક કહો કે તમે જે મલ્ટિપલ યુઝ પ્લાસ્ટિક કહો કે જે પણ કાઇન્ડના. અને સૌથી મોટી વસ્તુ એ છે કે એક વખત પ્લાસ્ટિક દરિયામાં ગયા પછી એ 400 વર્ષ સુધી એમનું એમ હયાત પડી રહે છે, એનું કોઈ ડિગ્રેડેશન નથી થતું.
હમ નથી થતું, બિલકુલ.
જે ત્યાંના લોકલ જે પણ હેબિટેટ છે, મરીન લાઈફ છે, એને બહુ જ અઘરી રીતે એમને હાર્મ કરી રહ્યું છે. તો બને એટલું પ્લાસ્ટિક ઓછું યુઝ કરીએ કે બંધ જ કરી દઈએ તો સારામાં સારું છે. એના અલ્ટરનેટિવ્સ ફાઇન્ડ કરીએ જેનાથી આપણે ઇકોસિસ્ટમને, આપણા મહાસાગરોને, આપણા સમુદ્રોને કરી શકીએ, આપણે બચાવી શકીએ.
હમ અને તમે કોરલ્સ વિશે પણ જે દેવાંશીબેને વાત કરી એના વિશે કંઈક વધુ વાત કરવા માંગો તો?
કોરલ્સ માટે હું અત્યારે સ્પેસિફિકલી એવું કહી કે રાઈટ હમણાં જે અમે લોકો, અમારી આખી ટીમ છે ઝોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાની, એમાં ડૉક્ટર રાજકુમાર રાજન પીઆઈ છે, પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર, જેમના અંડરમાં અમારી રિસર્ચ ટીમ છે, જે અમે લોકો કામ કરી રહ્યા છે કોરલ ટ્રાન્સલોકેશન અને એનું રિહેબિલિટેશનમાં, જે બહુ જ મોટું અચીવમેન્ટ છે આપણા ઇન્ડિયા અને આપણા ગુજરાત માટે.
હમ હમ હમ
16,000થી વધારે કોરલ્સ અમે લોકોએ ત્યાં પાછા સસ્ટેઇન કરવાની અમે લોકો ત્યાં કોશિશ કરી રહ્યા છે અને બહુ જ વ્યવસ્થિત રીતે પોઝિટિવલી અમે લોકો જઈ રહ્યા છીએ અને અમારી આખી ટીમ એમાં બહુ સારી રીતે કામ પણ કરે છે.
વેરી નાઇસ.
સબટાઇડલ ઝોન, મતલબ બધા ડાઇવર્સ જ છે, એટલે ઇન્ટરટાઇડલ અને સબટાઇડલ અમે લોકો કરી રહ્યા છે.
હા.
અપાર્ટ ફ્રોમ this, એવું પણ છે કે કોરલ્સ ત્યાં લડી રહ્યા છે સર્વાઈવ કરવા માટે, બચાવવા માટે.
પોતાના અસ્તિત્વને બચાવવા માટે.
સી સરફેસ ટેમ્પરેચર એમના ઉપર બહુ જ અઘરી રીતે ઇફેક્ટ કરી રહ્યું છે, પણ છતાં પણ એમને બચાવવા માટે, ત્યાં સર્વાઈવ કરવા માટે એની જોડેલી બધી જ મરીન લાઈફ, જે બીજા ઓર્ગેનિઝમ્સ છે, એ લોકો પણ સ્ટ્રગલ કરી રહ્યા છે. બટ હા, હજી પણ આપણા પાસે છે, સમય છે, આપણે બચાવી શકીએ છીએ આપણા જીવસૃષ્ટિને બહુ જ સારી રીતે અને આપણા મહાસાગરોને.
એ જે દરિયા કિનારો છે એ માત્ર હરવા ફરવાની જગ્યા સિવાય પણ આપણને ઘણી રીતે ઉપયોગી છે, જેને બ્લુ ઇકોનોમી આપણે કહીએ છીએ, તો તેના વિશે આપ કંઈક વાત કરી શકો છો?
ઉપયોગી છે. યસ. બ્લુ ઇકોનોમીમાં આપણે મોસ્ટલી ફોકસ કરી શકીએ છીએ કે ફિશરીઝ આવી ગયું.
બિલકુલ.
ફિશરીઝ આપણું સૌથી મોટું માર્કેટ છે, because અહીંયાથી મોસ્ટલી સારા સારા ફિશીઝ એક્સપોર્ટ થાય છે, ઇન્ટરનેશનલ ટ્રેડિંગ આપણને મળે છે એનાથી. ફાર્માસ્યુટિકલ્સમાં, કેમ કે single species mostly 80%, 70 to 80% આપણી જે મરાઇન ઓર્ગેનિઝમ્સ છે એ બધા જ કશે ને કશે આપણને pharmaceutic, anti bacterial, anti fungal, anti cancerous જેવી દવાઓ આપણને એમાંથી મળે છે.
મળી રહી છે.
તો જો આપણે એમને બચાવશું, એમના માટે કોન્ઝર્વેશન માટે આપણે જેટલું વધારે કામ કરી શકીએ એટલું આપણે આપણા ફાર્માસ્યુટિકલ્સ ઇન્ડસ્ટ્રીને પણ આપણે સપોર્ટ કરી શકશું. હવે એની જોડે જોડે જે રિક્રિએશનલ આપણે કહીએ, ઇકો ટુરિઝમ છે, પછી બાયોટેકનોલોજીકલ સ્ટફ છે અને આર્ટિફિશિયલ રીફ જનરેશન છે, જેમાં કોરલ રીફ આપણે ગ્રો કરીને આપણે આખી ઇકોસિસ્ટમને આર્ટિફિશિયલી બનાવીને આપણે શેલ્ટર અને ફૂડ આપણે આપી શકીએ.
હમ હમ હમ
તો એવા મલ્ટિપલ બ્લુ ઇકોનોમીના પોઈન્ટ્સ છે જે આપણે કન્સિડર કરી શકીએ છીએ એઝ અ પોઝિટિવ પોઈન્ટ કે આપણે ઓશનને પણ હેલ્પ કરીએ as a theme, sustaining ocean, sustaining us, like that.
હમ
So એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે.
દેવાંશીબેન, આપને પ્રશ્ન પૂછીશ કે આ બધા પ્રોબ્લેમ્સ તો આપણે જાણ્યા, સમજ્યા, પણ હવે આપણે આપણા પર્સનલી, વ્યક્તિગત રીતે આપણે શું પ્રયત્ન કરી શકીએ?
ચોક્કસ કહીશ. જે અંકિતાબેને વાત કરી એમાં મારે ખાસ ઉમેરવું છે કે થોડું એની આંકડાકીય માહિતી જોઈએ. પ્લાસ્ટિક પોલ્યુશન એટલે શું છે? તો કે દર વર્ષે નાનું નાનું જે બધું ક્લટર આપણે યુઝ કરીએ છીએ ને, બોટલ્સ, પેન્સ, આપણી આસપાસ નજર કરીએ અને જે 10-15 ઓબ્જેક્ટ્સ આપણને દેખાય છે ને, એમાંથી એ બધા જ મળીને જ્યારે દરિયામાં અંત પામે છે તો વાર્ષિક હું કહી રહી છું, આપણે 80 કરોડથી 100 કરોડ કિલો જેટલું પ્લાસ્ટિક સ્ટફ દરિયાને આપીએ છીએ.
હમ હમ
એટલે આટલું તો વાર્ષિક જાય છે, ત્યાં એકત્રિત થાય છે અને થતા થતા બહુ જ મોટા પ્લાસ્ટિકના ઉકરડા બની ગયા છે, જેને ગ્રેટ પેસિફિક ગાર્બેજ પેચ, એવી રીતે બીજો પણ એક ગાર્બેજ પેચ છે. એટલે આ પેચ માત્ર બહુ જ મોટો, નાનો એવો નથી કે એને એબ્ઝોર્બ કરીને પાછો લઈને ઓગાળીને રિસાયકલ કરી શકાય. કહી શકે કે એક કેનેડા દેશ છે ને, એના કરતા પણ બમણી આખા વિસ્તારમાં આવા પેચ છે અને એ ઊંડા પણ એટલા છે. એટલે એની નીચે કેટલા બધા વિસ્તારોને ઓક્સિજન, સૂર્યપ્રકાશ ન મળતા સદંતર મૃત જાહેર કરાયા છે માત્ર આના કારણે. દરિયામાં એવો કોઈ જ દરિયાઈ કાચબો નથી કે જેની અંદર પ્લાસ્ટિકના સૂક્ષ્મ કણો ના મળ્યા હોય.
ના મળ્યા હોય. જી.
હા, એટલે એ આપણને કહે છે કે આ બધી ઘટનાઓ, આંકડા માત્ર આપણી અંદરની એ સંવેદનશીલતા જાગૃત કરવા માટે છે કે હું જ્યારે એક પણ પ્લાસ્ટિકનો ઓબ્જેક્ટ લઉં તો એ પર્યાવરણમાં છૂટું ના મૂકું એની તકેદારી રાખું. એ વાપર્યા સિવાય છૂટકો નથી, પણ એના રિસાયકલિંગ માટે ખૂબ બધા રિસાયકલિંગ યુનિટ્સ આપણી પાસે છે. ફરી આપને પણ રિક્વેસ્ટ છે કે આ માધ્યમો દ્વારા રિસાયકલિંગ યુનિટનો જાહેર જનતાને પરિચય થાય તો સહજ જ આ આખી સાયકલમાંથી પ્લાસ્ટિક બહાર નીકળીને પાછું રિસાયકલિંગમાં આવી જશે, કારણ કે ઘણી બધી જગ્યાએ હવે ઇનએવિટેબલ થઈ ગયું છે, સદંતર ના પાડવી શક્ય નથી આપણા માટે પ્લાસ્ટિકને. એટલે અલ્ટિમેટલી હું એવું જ કહીશ કે દરિયો મારા જીવનનો કચરો ઠાલવવા માટેની કચરા પેટી નથી, પણ ધ્રુવ ભટ્ટની ભાષામાં કહું તો દરિયો મારો દોસ્ત છે, દરિયો મારો દોસ્ત છે. દરિયો દરેક નામમાં આવે, દરિયો દરેક કામમાં આવે અને ક્યારેક તો હૃદય ભરીને હામમાંય આવે, એટલે કોક દીક ભીની આંખમાંય આવે એવું કહે છે ધ્રુવ ભટ્ટ. એટલે દરિયાને દોસ્તની તરીકે, દોસ્ત સ્વરૂપે, આપણા મિત્ર સ્વરૂપે જ્યારે આપણે જોવાનું નક્કી કરશું તો આપણામાં સહજ જ એ સંવેદનશીલતા આવી જશે. આવું ઘણું બધું રિક્રિએશન, આવી ઘણી બધી સર્જનાત્મકતા પણ દરિયાએ જ આપણને બક્ષી છે. ધ્રુવભાઈની પોતાની દરિયા માટે ઘણા બધા કાવ્યો છે, તો એની ઉપર પણ ક્યારેક ચર્ચા કરીશું. બસ મારે આ જ કહેવું છે કે સંવેદનશીલતા વધશે તો આપોઆપ બધું જ જળવાશે.
બિલકુલ બિલકુલ. એટલે દેવાંશીબેન વાત કરે છે કે સંવેદનશીલતા જે આપણી દરિયા પ્રત્યેની છે એ આપણે ખૂબ જાગૃત કરવાની જરૂર છે.
That's the most important.
આપને પણ એ જ પ્રશ્ન પૂછીશ કે તમે પણ ઘણા લોકોને મળો છો જે દરિયા કિનારા સાથે સંગઠન ધરાવતા હોય છે, એની સાથે કોઈને કોઈ સામ્યતા ધરાવતા હોય છે, તો તમે સામાન્ય રીતે શું કરો છો દરિયાને બચાવવા માટે, લોકોને શું મેસેજ આપો છો અને દૂરદર્શનના લોકોને પણ શું તમે કહેશો?
હમ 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 દરિયાની સંવેદનશીલતા કે જે અવેરનેસ, પબ્લિક અવેરનેસ માટે આપણે જ્યારે વાત કરીએ ત્યારે કે પબ્લિક અવેર મહાસાગરો માટે અને ઓશન માટે આપણે હું સૌથી સારો એ મેસેજ આપવા માંગીશ કે તમે ખાલી એને ફરવાનું સ્થળ તરીકે ના જુઓ, એ એક આખી સૃષ્ટિ તરીકે એને જુઓ. પહેલું, ત્યાંના જે જીવસૃષ્ટિ છે, તમારા ઘરમાં કોઈ નવું વ્યક્તિ આવે તો તમે થોડા હલચલ થઈ જાઓ, એવી જ રીતે જ્યારે આપણે એમના સૃષ્ટિમાં એન્ટર કરીએ ને ત્યારે એ લોકો પણ થોડું હલચલ થાય છે.
બિલકુલ બિલકુલ, સાચી વાત છે.
તો જ્યારે પણ તમે જાઓ તો તમે એ કુદરતને માન આપો. ત્યાં તમે કચરો કરો, તમે ત્યાં ગાર્બેજીસ કરો કે એનાથી તમારું એ નથી, ઉલટાકનું તમે એ કરીને તમારી અંદર તમારું જે ફ્યુચર છે, ફ્યુચર જનરેશન છે, એના માટે થોડુંક વધારે તકલીફ ઊભી કરી રહ્યા છો. તો બને એટલું આ બધી વસ્તુને થોડું સંવેદનશીલતા લઈને પોતાની થી જેટલું બને એટલું તમે જેટલું conservation point of view scientifically નહીં તો પર્સનલી કરી શકતા હોય તો એ કરો. અને હું પર્સનલી એવું કરું છું આ એના માટે કે જ્યારે પણ મારી પાસે સ્કૂબા ડાઇવિંગ માટે ઘણા લોકો વિઝિટ કરતા હોય છે, ડાઇવિંગ સર્ટિફિકેશનના કોર્સ હોય કે કોઈ પણ રિક્રિએશનલ એક્ટિવિટી માટે, ત્યારે હું એમને 15થી 20 મિનિટ્સ દરિયા કેમ જરૂરી છે, આપણે શું કામ દરિયાઈ જીવસૃષ્ટિને માણવું જોઈએ અને એના ફાયદા શું છે, આપણે એને બચાવશું તો આપણને શું મળશે, એનું મહત્ત્વ સમજાવીને પછી જ હું એમને એક્ટિવિટી.
હમ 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 હમ
તો ઇન્ડિવિજ્યુઅલી હું મારાથી જેટલું બની શકે એટલું લોકોમાં અવેરનેસ કરાવવાની કોશિશ કરું છું.
બને.
અને ઇન્સ્ટિટ્યૂટ છે એના થ્રુ, રિસર્ચ થ્રુ, સ્કૂલ્સમાં વિઝિટ કરીને, પબ્લિક ટોક કરીને. અને લાસ્ટ યર અમે લોકો પ્લાસ્ટિક અવેરનેસ, હું બ્રાન્ડ એમ્બેસેડર હતી રોટરી ક્લબ ઓફ વાપીમાં, તો પ્લાસ્ટિક અવેરનેસ માટે અમે લોકોએ રન કર્યા હતા બીચીસ ઉપર.
જી જી
તો એવી રીતે અમે લોકો કરીએ છીએ.
જી બિલકુલ. અંકિતાબેન અને દેવાંશીબેન, આપ બંનેવે આપનો અમૂલ્ય સમય દૂરદર્શનના દર્શક મિત્રો માટે ફાળવ્યો અને ઘણી ઉપયોગી એવી માહિતી તે લોકો સાથે વહેંચી, તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, છેલ્લે માત્ર એટલું જ કહીશ કે વિશ્વ મહાસાગર દિવસ એ માત્ર ઉજવણી નથી પણ સંકલ્પ છે કે જીવસૃષ્ટિ આપણા માટે ખૂબ જરૂરી છે. અને છેલ્લે ફરીવાર એ જ કહીશ કે જળ છે તો જીવન છે. તો બસ અત્યારે આટલું જ. નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આ અધ્યાત્મનો માર્ગ, આ ધર્મનો માર્ગ નિરસ નથી.